તો હેલો દોસ્તો, welcome back to my new video. તો ફરી એકવાર મારા એક નવા અને ધમાકેદાર વિડીયોમાં તમારા બધાનું સ્વાગત છે. તો મિત્રો, ઘણા દિવસો પછી અમે છે ને ધમાકેદાર વિડીયો લઈને તમારા માટે આવી ગયા છીએ. તો આજનો વિડીયો રહેવાનો છે એક આ બંનેને મેં એક સિંહ દઈ દીધો છે અને એની પાસે છે એક ચમચી. તો ત્રણ મિનિટનો સમય રહેશે અને આ બેને છે ને આ સિંહ સિંહને ચમચીથી ભરવાનો રહે. કોણ હે ને સૌથી વધારે સિંહને ભરે, જે વધારે ભરશે ને એ આ ગેમનો વિનર રહે. તો મિત્રો, આ challenge માં કન્ટેસ્ટન્ટ છે આ બે. તો આ બે ને હે ને સિંહ ભરવાનું રહે અને જે જીત છે એને આપણે ગિફ્ટ સ્વરૂપે હે ને પચાસ રૂપિયા કેશ આપીએ, કેમ કે આપણું બજેટ હે ને થોડુંક નીચું. તો મિત્રો, કાંઈ ટાઈમ બગાડાવીને આપણે કરી વિડીયોને સ્ટાર્ટ. તો મિત્રો, જો આ છે આપણી સ્ટોપ વોચ. તો તમારે પેલા કોણ ભરશે સિંહ?
હમ હું ભરી કઈ વાંધો ના ભરશે.
હા, તો મિત્રો, જો પેલો કન્ટેસ્ટ ને આ માની ગયો તો આ ભરવાનો. તો ઝારવો હવે હે ને હું જ્યારે જ્યારે સ્ટોપ વોચ ચાલુ કરીને તો આ મિત્ર એને ભરવાનું ચાલુ કરશે, બરોબર? તો જો હું તને વન ટુ થ્રી અને ગો કહું તો તારે ભરવાનું સ્ટાર્ટ કરી દેવાનું, બરોબર? તો જો મિત્રો, આ છે આપણે સ્ટોપ વોચ. તો આપણે હે ને સ્ટોપ વોચ ચાલુ કરી, વન ટુ થ્રી ને ગો. તો મિત્રો, આપણે સ્ટોપ વોચ ફાઇનલ ચાલુ થઈ ગઈ છે.
મિત્રો, આમાં કઈ પાણી પાણી છે નહીં, આપણે કરી ભરવાનું ચાલુ.
તમને હે ને બતાડી દીધું. તો જો આ હે ને આ બંદો બતાડવા માંડ્યો, જો એ કઈ રીતના ભરે છે. હજી મિત્રો અગિયાર સેકન્ડ થી અને ત્રણ મિનિટ નો સમય છે. તને હું કેટલા ભરા
અડધો ભર દેવો, અડધો.
છે? તું કેટલા ભરી? આખે આખો.
જોઈશી આગળ ના
મિત્રો, ત્રીસ સેકન્ડ થઈ ગઈ. આમ કરી દીધું, આખો બધા ભરાઈ જાય.
હાર દે ભાઈ એમ છો બહુ જ
મિત્રો, તમને લાગતું હશે challenge છે ને,
મિત્રો, આ ચેનલ બહુ હાલ દે
મિત્રો તમને એમ લાગતું હશે કે આ challenge છે ને હા ઈઝી છે, પણ તમે કરો ને તો ખબર પડે આ બહુ challenge હાર્ડ છે. કેમ કે ચમચીથી સિંહ ભરવું કઈ હેલી વાત નથી.
ટીપુ ટીપુ અંદર જાય ખાલી.
ટીપુ ટીપુ અંદાજે ટીપુ ટીપુ વેટે. એક મિનિટ ને છ સેકન્ડ થઈ ગઈ મિત્રો.
હજી નથી ભરાણો, અડધોય નથી ભરાણો હજી.
હજી મિત્ર જો ખાલી હે ને ખાલી તર્યું ઢકાણું એવું લાગે છે. તો ના બનતો એમ કે હું અડધો પલ્લે.
મિત્રો, હવે હાથ રહી ગયો અમારો.
બસ એટલે નહીં. હાલો, લાગે તો એવું છે કે આને જો હું જીતવાનો છું.
અત્યારે તો લાગે તયા જોઈ બસ કોણ જીતે ને કોણ હારે.
હજી અડધો ભરાણો નથી.
આમ ભાઈ ભાઈ બધા
અને સેકન્ડ કેટલી થઈ?
જો
આ તો આ ચેનલ કઈ છે તો એને ખબર પડશે.
એક મિનિટ ને પિસ્તાલીસ સેકન્ડ થઈ છે મિત્રો.
કે બતા મિત્રો, એક મિનિટ ને અડતાલીસ સેકન્ડ થઈ ગઈ. હજી ત્રણ મિનિટમાં હાલો બે મિનિટ થવા આવી. અને આ મિત્ર જો કેટલો ફેરો.
અ- અડધો તો ભરાઈ જાય. એ આ બાય સિંહો બાય ને. હા, હવે ટીપુ ટીપુ અંદર નથી જાતું મિત્રો. હવે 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 ટીપુ ટીપુ અંદર જાતું નથી.
ભાઈ સમય જો સમય જો કેટલો થયો
બે મિનિટ ને અઢાર સેકન્ડ થઈ ગઈ છે.
મિત્રો, બે મિનિટ ના એકવીસ સેકન્ડ થઈ ગયા.
મિત્રો, હવે મારે ફટાફટ ભરવો છે.
હવે ફાઇનલી વીસ થી ત્રીસ સેકન્ડ છે આની પાસે.
તો મિત્રો, હવે અમે થોડીક સ્પીડ વધારી છે પાણી ભરવાની.
ગાડી જેવું પાણી ભરવાની સ્પીડ વધારી રહ્યો જોઈએ કે કેમ ભરે.
અડધું અડધું ઢોરાય છે સ્પીડમાં, અડધું.
ઓ ભાઈ સાહેબ,
તેત્રીસ સેકન્ડ
તો મિત્રો, હવે હું ભરવા માંડું ફટાફટ.
અડધું ઢોરાય છે.
આ ડોલ રાખવાની આજે બીજો કન્ટેસ્ટન્ટ આપણો આ બાકી છે. એમ તો કેટલી ભરાઈ ગયો
એમ તો મિત્રો ઘણો ભરી લીધો.
મિત્રો?
પચાસ, ફાઇનલી પચાસ સેકન્ડ થઈ ગઈ બે મિનિટ.
ત્યારે જો આ સ્ટોપ કરો એટલે બંધ થઈ જાય.
સ્ટોપ કે બંધ થઈ ગયા છે,
ત્યારે જો કેટલી થઈ? છપ્પન. સ્ટોપ.
જાણો હવે
તો મિત્રો જો ફાઇનલી હે ને સ્ટોપ આપણી સ્ટોપ થઈ ગઈ છે. મિત્રો આ મિત્ર હે ને એનો સિંહ જો આટલો અડધે લગી લગી ભરી લીધો. તો આપણે જોઈ કે આ બંદર સિંહ કેટલો ભરે. અને મિત્રો આનું આ મિત્રનું કેવું એમ છે કે આ ડોલ હે ને ખાલી થઈ ગઈ એટલે એને ભરવામાં કંઈક મુશ્કેલી છે. તો એક કામ કરે કે આ બંદો હે ને પેલા એને ડોલ આખી ભરી પછી એને આનો વારો લે, બરોબર? તો ફાઇનલી હે ને આ બીજો કન્ટેસ્ટન્ટ છે ને ઈ એની ડોલ લઈને ભરીને આવી ગયો.
મારા ભાઈ, ઈ હું ભરતો તો અહીંયા જ ભરવાનું હો.
તો જો ભાઈ હું તને વન ટુ થ્રી એ પેલા ખાલી કરીને ભરેલું છે.
ખાલી જ છે,
તો મિત્રો જો
હા, અને મારા ભાઈ આમ જો, મારા ભાઈ કડા બડા કઈ ખાવા નથી, હરખાઈ જ ભરવાનું.
કાંઈ છે નહીં.
હું ભરતો તો.
ઈ તો ભાઈ ગમે એમ, હું ગમે એમ અહીંયા રાખીને ભરી શકું, નામે ભરી શકું, મારું મન થાય એમ.
કે ડોલમાં નો ડબ્બો તો પેલા તો તો જાવ મિત્રો હે ને હું વન ટુ થ્રી ગો કઈ આ બંધ એને ભરવાનું સ્ટાર્ટ કરી દેજો.
હા હા, ડોલમાં તો નહીં ડબ્બો.
આ છે આપણી સ્ટોપ પર. હવે હે ને હાલ ભાઈ હું ગો કહું ત્યાં સ્ટાર્ટ કરી દો. વન ટુ થ્રી અને ગો. હાલ સ્ટાર્ટ કરી દે. હાલ મિત્રો તો આપણે સ્ટોપ પર ફાઇનલ સ્ટાર્ટ થઈ ગઈ અને આ બંને એનું ભરવાનું ચાલુ કરી દીધું. આ ગયો કે ભરવા માંડ્યો ત્રણ મિનિટમાં, મને આનાથી વધારે ભરાઈ જાય.
ઈ તો ભરાઈ જવાનું મિત્રો.
મિત્રો, આ તો હટો હટી જાય મિત્રો, હું હારવાનો છું મિત્રો.
વીસ સેકન્ડ વીસ
મિત્રો, તમે હારું લઈ કે ભાઈ ભરવાની પછી જો જાઓ ભાઈ.
થોડોક ભાઈ સિંહ સેટો લેવા આનો એમાં તો રાખ દે થોડો.
ઈ તો એને ગમે એમ ભરી શકું. લે, મેં થોડો ડુબાડી દીધો થોડો અને ચમચીથી ને કાયદેસર.
હા તો પચીસ, હા તો પચીસ રૂપિયા આંદે.
આ મિત્રો, આ તો હું હારવાનો થયો મિત્રો. હું આને સિંહ લીધો
અને મિત્રો આટલો ભરી દીધો છે આટલો.
મિત્રો, કોમન સેન્સ થોડુંક વપરાય આમાં.
ત્યારે જો મિત્રો આવડે સમય ઓછો થયો હે, જીતાઈ ગયો મને એવું લાગે.
ત્રણ મિનિટ લગી કરી જ લેવું છે, આખે આખું ભરાઈ જાય.
મિત્ર, આખો સિંહ ભલે એવું લાગે છે.
હાલ તો ભૈર જ રહે. મિત્રો જો મિનિટ કેટલી થઈ? એક મિનિટ સુડતાલીસ અડતાલીસ સેકન્ડ થઈ. અને આ મિત્ર પોણો સિંહ ભરી લીધો. જો એ હા પોણો સિંહ ભરાઈ ગયો. આ તો જીતી ગયા.
પોણો નહીં, આખો ભરાઈ ગયો હો.
ડોયલી ખાલી થઈ ગઈ છે જાજી મિત્રો.
ડોલ જો મિત્રો આટલી ખાલી થઈ ગઈ, ઓલા મેં આટલી ખાલી થઈ ગઈ. અને મિત્રો
અરે મિત્રો, પાણી જો ઢોરાણું છે.
આ પાણી ઢોરાણું જો
આ મિત્ર સિંહ સરકારી.
ફાઇનલી મિત્રો આખો ભરાઈ ગયો છે સિંહો, તમે જોયું,
મિત્ર, જબ ઇસકી મુસ્કુરાહટ દેખી હે, આખે આખો સિંહ ભરાઈ ગયો રે મિત્ર.
આખે આખો ભરી લીધો મિત્રો. જો પાણી બાઈને જઈ હવે
અને સલસલ માંડે જો સિંહ.
આખે આખો ભરાઈ ગયો મિત્રો. વિજેતા ફાઇનલી આપણે બની ગયા. ડોલમાં ખાલી છે, પાણી થોડુંક જાજુ ભરાઈ ગયું છે.
આ બંધ હે ને ખાલી બે મિનિટ અને પાંત્રીસ સેકન્ડમાં એનો સિંહ આખે આખા ભરી દીધો. અને આ બંધ હે ને ખાલી ત્રણ મિનિટમાં જે આ પોણા જેવું સિંહ ભર્યો. તો આનો વિજેતા હે ને આ છે. તો આ ભાઈને હવે ગિફ્ટ સ્વરૂપે આપણે પચાસ રૂપિયા દેવા જો. પચાસ તો નહીં, આખે આખો ભરી દીધો એટલે હે ને એને બોનસમાં હે ને ચાલીસ રૂપિયા વધારે દીધો,
નેવું
આ ભાઈ કઈ સજા તો નથી હો.
બરોબર?
ભાઈ, હવે પેલા કહી દે.
સજા કઈ નથી. તો મિત્રો હા ને હવે આપણે આને ગિફ્ટ દઈ દઈએ, બરોબર?
લાવો લાવો
હાલો કેમેરામેન ફોટો પાડી જાય કે.
ચાલી જાય.
હા મિત્રો દસ ઘટે એસી રૂપિયા જ છે, એસી દીધી, વાંધો નહીં, ત્રીસ રૂપિયા બોનસ. હાલો ફોટો પાડો.
સરખાય. એ હું વિનર હું હું
તો મિત્રો જાણે ફાઇનલી આપણે એસી રૂપિયા દઈ દીધા. તો હવે
બરોબર જ છે મિત્રો પૈસા તો.
તો વિડીયો મિત્રો આનો આપણે પૂરો કરે. વિડીયોમાં જો તમને મજા આવી હોય તો વિડીયોને લાઈક અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. હવે મળીએ ને એક નવા અને ધમાકેદાર વિડીયોમાં, ત્યાં સુધી બાય.
ના આવી.